તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. હરિભાઈ પાછા પધારી જોઈએ છે માર્કેટમાં. માર્કેટમાં તો અમે બધા પિક્ચર જોવા આવ્યા છીએ, પુષ્પા 2. આખી નાઇટ ને લઈને આવ્યા હતા, તો આખી નાઇટ ગઈ.
આખી નાઈટ દીપ કમલમાં છે આજે.
બાકી નથી. મેમ્બર બધા તમે જોઈ શકો તો શાંતિથી. પણ હમણાં હવે મજા તો હવે આવશે. હવે એવું છે કે પુષ્પા મૂવી જોવા તો આવ્યા છે, પણ મારી ગણતરી એવી છે કે હું સંજય બારે બાજુમાં બે સીટમાં.
ये बड़ी अच्छी बात कही आप।
હા, બોલું ને, શું કહેવાનું?
હવે તારે ક્યાં બેહવાનું છે?
હું કહેવાનું છે એટલે ઈ તમાર કપલ છે કે હું છું?
તે જરૂરી ન હોય દોસ્તારે ક્યારેક
જો કરવા હું આવ્યા અહીંયા?
પિક્ચર જોવા આવ્યો તો કપલ કપલ પાસે બેહો.
હું માર્યો બાજુમાં.
અરે, મારી હારે વહી આવશે.
તું રેવા દે.
એ તમે બાયું બાયું બે હારે, તમે બે હારે હારે.
તો તમારે એકલાને જ જોઈ આવે ને, અમને હું કામ લઈને આવો?
પૈસાએ કીધું બધાને પોત પોતાના ચપ્પલ લઈને બેવાનું, હું મારા ચપ્પલ લઈને આવ્યો.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर।
બે બૂટ બે વાત તારો છે.
બૂટ કાઢી નાખું.
મારા ચપ્પલ લઈ જાય.
પણ તમે બે બેનપણીઓ હારે બે જાઓ ને, અમે કઈ વિરોધ નહીં કરે.
अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
પણ એવું નથી, તમને તો આમ તો બધાને બહુ જામે આમ તો. હા, મેં જોઈ છે.
તમારી બે છોકરીઓ કીધું મૂવી જોવા જવા નહીં કોણ?
ઈ કોક હતું અમેરિકાથી હતું.
જવા દે ને, પણ તું બે ચપ્પલ લાવ્યો છો ને, એક ચપ્પલ મને
એક તું લઈ લેજે. આપણે એક આપણે.
પણ અરે, એક વાતમાં તને લોજિક નથી સમજાતો? ઈ એમ કે તમારે નહીં બેવાનું, ઈ બે બેનપણીઓ બેઠું, તું વિરોધ કરી કરે.
बात तो सही है।
પણ અમે બેનપણી બેનપણીઓ નથી ગયું, અમે
હા.
મને તકલીફ એ વાત નહીં છે કે આ લોકો પિક્ચર જોવા આવે કે મારું મોઢું જોવા આવે?
भाई, टेंशन नहीं लेने का, फुल कॉन्फिडेंस, फुल कॉन्फिडेंस में।
તમારે મોઢું જોવા, તમારે મોઢું જોવા આવ્યા તમે.
તો ઘરે કાંઈ ઓછું જોયું છે તો અહીંયા
એમ નહીં, આ હે ને અરે ખાલી
આ વસ્તુ પર ભગત પાસે જાય. ભગત હું કહે?
જો આપણે ભગતને લીધા છે ગ્રુપમાં.
ભગત કોને યારે બે છે?
તમે શું કરવા આવ્યા?
હું તો મૂવી જોવા આવ્યો.
તો કદાચ મૂવી જોતા તો તમે મારી સામે જોવો કે મૂવી જોવો?
મૂવી જોવા.
તો તમારી બેન શું કરશે આ?
એને મૂવી જોવાનું ને, અણી નથી કાઢવાની, આ સાંભળી લેજે.
સાંભળી લેજો.
અણી કાઢવાની વાત નથી, કપલ કપલ આવ્યો તો કપલમાં બેહવાનું.
સાચી વાત છે, કપલની બાજુમાં જ બેહવાનું.
पार्टी बदल लिया साला।
આને જેન્ટ્સમાંથી રાજીનામા આપી ગયો. સફળ. એ એક નવું જોયું ભગતનું, ભગતનું એક હા.
ખોટા માણસને પૂછાઈ ગયું. ખબર નહોતી આ જેન્ટ્સમાં આવે. ખબર પડી ગઈ.
હાલો.
જયલા, કદાચ આપણે અહીં શું કરવા આવ્યા?
પિક્ચર જોવા.
આપણે પિક્ચર, તું પિક્ચર જ જોઈ કે મને જોઈ?
હું પિક્ચર જોઈશ.
કપલ આવ્યું કપલ બાજુ બેઠો એનો બેઠો હું લાગ્યો હાલો પિક્ચર જોવા.
તો તું કોની બાજુમાં બેઠો ને લેવા દેવા તારે? પિક્ચર જોવા દેવાનું.
ઓનલી ફોર પુષ્પા. ઝુકેગા નહીં.
तू बहुत सही दोस्त है मेरे भाई।
જોવો તો એવા આપણે.
હા.
પાછળ મોઢું જોઈ લો ખાલી.
આ ભક્તાને કાઢી નાખો, રાજીનામું આપી ગયો જેન્ટ્સમાંથી.
રિએક્શન જોવો એના રિએક્શન.
હા, આ ભાઈમાં મૂકી ગયો, ભાઈ ભાઈ બેન મૂકી ગયો.
એની હાટુ આવ્યા.
હઈ.
કદાચ તમને જયેશભાઈની બાજુમાં વચ્ચે બે તમને કાંઈ તકલીફ? તમારી બેની વચ્ચે બે તમને કાંઈ તકલીફ છે?
Sorry, sorry.
આને આયા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અહીં હાલો, અહીં હાલો, ઉભા રહો, ઉભા રહો. અહીં ઉભા રહો, ઉભા રહો, એક વાત કહું. મહિલા મહિલા ઉભો રહે નહીં.
આ ખોટું પડે હો.
અમે સ્પેશિયલ પિક્ચર જોવા આવ્યા ને પિક્ચર જ
હવે મારી વાત સાંભળો, ઉભા રહ્યો.
ઈ જ છે.
હવે હે ને બે ટીમ કરી નાખીએ. ઉભા રહે, ઉભા રહે, મારી વાત પૂરી સાંભળો.
જોઉં તો ખરી, અંદર દાંત દેખાડી દો, કામ કરો.
મારી વાત સાંભળો ને તમે.
ભાઈઓનું ખેંચો કે મારું ખેંચો?
હું એ જ કહેવા માંગુ છું. હોય તમે અહીંયા આવો તો કામ છે તમારું.
તમે ઓલી બાજુ યાદ
તમે ઓલી આ તમે અહીંયા આવી આવો. આ તમે ચાર બાઈઓ અને આ ચાર માણસ એને મોકલી દે. આ ચાર બાઈઓ અને આ છે.
આ લોકોની હારે તો આ લોકો હારે નથી, બધાને ખબર જ છે. અમે આ ગેંગમાં છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
આ બાયુનો ગેંગ નો લીડર. હરી હરી, બાયુના ગેંગ નો લીડર.
કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે અમ તારે એના ગ્રુપમાં રહ્યા, એની ટિકિટ ઈ આપી દે, મારી ટિકિટ અમે આપી દે.
પણ આમ સાંભળો ને.
ઓલી લેડીઝ કા આગેવાન સુંદરીલાલ.
આ તમને હું એ, કોણ
સુંદરીલાલ, સુંદરીલાલ, બોલો.
આ તમને હું કામ એમ કહીશ કે મારી પાસે બે જે પોતાની બાઈ નથી ને એટલે એને ઈ કોઈ એની girlfriend ને મળવા જાય ને.
યા.
100% સાચી વાત છે.
ઘર ભેગું થાને ભાઈ.
ન્યા આપણે કહેવાય છે કે ભાઈબંધ હારે બે.
આ જિંદગીમાં પહેલી વાર
આમાં હાસો મેન માણા એને સમજવાનો છે જે થિયેટરની અંદર આવી માવા ચોરી લઈ જાય ને ઈ.
હા, બરોબર છે.
હે, લગ્ન નથી એટલે બીજાને નહીં કાઢવાની.
इन दोनों के लफड़े पे मेरे को क्यों फंसा के रखा है? उठा ले रे बाबा, उठा ले। मेरे को नहीं रे, इन दोनों को उठा ले।
એવું ન હોય, હરીને જ્યાં બે હોય ને બે. આ મારી યાર હું બખાડા લેવા આવ્યું બે.
આજ પહેલી વાર મને એવું લાગ્યું કે જેઠાલાલ ખોટું ન કહેતો, આવો હાલો હોય ને આવો સુંદર જેવો તો દુધાવાનું જ રે એમ.
હા હા
એ સુંદર.
એ,
હા, સુંદર.
હવે જાની બાઈનો પક્ષ લેશો.
कौन है ये लोग, कहां से आते हैं ये?
જાની ઘરે જાની.
હજાર વાર પક્ષ લેવાય, થાય કરી લેવાનો.
ટી-શર્ટ પહેરીને, છ ટી-શર્ટ પહેરીને આવતો તમે.
એ તમે ભગતનું પેન્ટ જોયું?
ઝારાનું છે, ઝારાનું.
તો ઝારાનું નહીં, અમારે અહીંયા રવિવારીનું આવા મળે.
આ ઝાડાનું છે, પણ આમાં ઝાડા થઈ જાય તો રહે નહીં.
આમ જો મનોજ, અમને છે ને ઝાડા થઈને અમે આવા પેન્ટ પહેરી.
ઝાડા થયા હોય, ઓપરેશન કરાયું હોય ને ત્યારે આવા પેન્ટ પહેરીએ. હે તમે ઉભા રહો, હરી, આ બેન યાર તું હોય. હે હરી, મારે હે ક્રિશા, જો હવે અમે નક્કી કરી નાખ્યું, અમે પાંચ હારે અને તમે ચાર બાયું હારે.
સેમ સેમ એવા છે. આ તો મારી હારે જ રહે, જેને જે થાય ને કરવા માંડજો.
આ ભક્તાને કાઢી નાખ ને, મારી નાખી હું.
પોતાની બાઈ આવશે ને ત્યારે હું કે ભાઈબંધાને બેહો, બાયર નહીં.
હા, વાંધો નહીં.
ના, આના લગ્ન થાય ને
મને એ ખબર ન પડે, મને પિક્ચર દેખાડવા આવ્યા, ગળાથી દેવા આવ્યા.
कोई तरीका है भीख मांगने?
ગળાથી દે છે ગાલ.
ખ્યાલથી મને કઈ ટાંગી ન દે, મને તો એવું લાગે છે.
ઈ થાય એવું
હાલો હાલો, હવે કાંઈ નો થાય, કોઈથી ક્યાંય નો થાય, યાદ રાખજો.
સમજો, ધ્યાન રાખજે ભગતભાઈ નાડી વચ્ચે.
તમે એમ કહો તાર ભાઈ આવો, તાર ભાઈ તો તમે માર ભાઈ છો.
એ મારી યાર અરે તું બે કે હા કે ના કે?
સમજો, ઈ કે મને ટાંગી ન દે, મેં કે ધ્યાન રાખજે ભગતભાઈ નાડી વચ્ચે.
હમણાં છોડી નો દે.
અરે તું મારી યારે બે?
નહીં બેહે, નહીં બેહે.
તું મારી યાર રહેશે.
નહીં નહીં.
માસીનો ટકો.
જાનો એ મહિલા, તું મારી યાર રહે?
નહીં, નીકળો.
હા.
હાલ વઈ આય, વઈ આય, વઈ આય.
હું તારી હારે છું, તમ તારે. એ ભલે ગમે એ.
આ મારો ફોન પાડશે.
મારો ભાઈ, હું તારી યાર બે મુંજાતો નહીં તું.
હા વાંધો નહીં, આ ભાઈ ને એકલે ઓય બાપા.
સાલે કી ખોપડી ખોપડી.
ભાઈ ભેળા, ભાઈ શેટા, ઓલા ભાઈ ભેળા.
એ મહિલા, આપણે એને ફટાફટ સીટ ગોટીને આપણે ચાર બે જણ ચાર ભાઈ ઓલી બાત કાઢી નાખીએ.
મારે આ ડોકો કરવા થતો નથી. કાંઈ નહીં, હારું હાલો, હું પિક્ચર જોઈ લઉં. બાકી છે ને બાઈ બાજુ બેવાનો થતો નક્કી કરી.
હવે આપણે થોડુંક અંદર જઈએ.
હાલો હાલો.
અત્યારે હાથ પકડીને અંદર લઈ જાય છે, પણ કાંઈ નહીં, આપણે ના
હાથ છોડાઈ દેશે ત્યાં.
ભલે એવી રીતે ચલો.
ચલો.
પિક્ચરમાં ધ્યાન દે એટલે સટકી જાવ છો.
હા.
કાંઈ નહીં, હારું હાલો.
ઓલી તો મારે આમ કરે તો અરે ચેકિંગ બેકિંગ થઈ ગયું છે ભગત હે ને?
ચેકિંગ કર્યું, પણ મને તો ઘડી ખંજવાળ ઉપડી ગઈ, પણ મને એટલે ખબર પડી કે આવી ખંજવાળ થિયેટરમાં ન હોય એટલે બાયુથી આગું બેવું સારું.
અરે ભગત ભગત બાઈન લાઈનમાં આવી ગયો હતો.
ઠીક છે. એ બધું ઠીક છે. આ ભગત બાયુ લાઈનમાં હતા અને બાયુ ભેગા મોકલી ગયો.
ભગત બાયુમાં જ આવે.
એટલે તમે ઈ લાઈનમાં વયા
હું નતો હો, હું નતો.
તમે બધા એ લાઈનમાં.
તો વિડીયો ચાલુ નહોતો એટલે ખોટી ઉછેર.
ફાઇનલી છે ને ભૂલું એક્સેપ્ટ કરી લીધું છે, એ એકલી બે છે.
હું એકલી ક્યાંય બેહવાની નથી. હારે હાર રહેવાનું, જેમ કે પાણી પીવા જાવું હોય તો હારે આવી, આની હારે ક્યાંય જાતા રહેવાનો ઉપર ભરોસો જ નથી.
તો મારા
મારી હારે આવજો.
માણસ ઉપર ભરોસો
તો મારો ભાઈ કદાચ કદાચ મને ટોયલેટ લાગ્યું હોય તો તું હારે આવીને
મારી હારે હારે. હા દોડી.
હું બહાર ઊભી રહી ને.
તમ તારે કાંઈ જરૂર નથી, હું સૌ હો, હું સૌ કાંઈ ઉપાય કરીમાં.
મને લઈ
તમારી ઉપર તો આટલો ભરોસો નથી મને, બરાબર?
મહિલા તું અહીંયા આવ. કદાચ હું ને મહિલો બે હારે બે અને તમે બાઈ વારે બે, તમને વાંધો?
નહીં, તોય ભરોસો નથી મને.
મહિલા એ તો વેલ્યુ કાઢી.
મારો ભાઈ અમને સમજે છે એવું મને ન ખબર પડતી હવે તો.
સીનાળવો.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
તારી યાર બીજું જોઈએ.
ઓય, કેમ કે હું તો એ શું જ તે. એમાં એવું છે, બે ભાઈઓ તો ભેગી કરી દે, આપણે બે રાખ્યું તો આપણે બે પુષ્પામાં એક એક થિયેટરમાં છે ને એક એક આમ છે.
એ મહિલા, મહિલા, મારે એક પ્લાન છે. એ અરે મહિલા બેન, મારે એક પ્લાન છે. આપણે અંદર થિયેટરમાં જે અંધારું હોય ને તો ભગતનો ચાર પાંચ પાટા મારીને ટાળી દો.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
એનો તો છે ને
સુંદરી લાલ ને.
એની હાટુ અંધારાની શું જરૂર છે તારે?
સુંદરી લાલ ને.
એમ નહીં.
હા,
અરે હરી, આ એમ કહે છે કે આપણે થિયેટરમાં થાય ને અંધારું હોય એટલે ભગતે પાંચ પાટામાં ટાળી દે. એની હાટુ અંધારાની જરૂર શું છે?
તો હું તમને
એને મારવા છે.
એમને એમ ટાળી દેવું.
ભગત, તને અંધારા મારવાનો પ્લાન થાય છે અત્યારે.
બેદરા પગ પકડો.
મારતા નહીં, નકર ભૂસતો મારી બધાયને.
હાલો ભગત નહીં એ નાખી ગયો. અહીં ચોથા માળેથી ઘા કરી ગયો અહીંથી.
ઘા કરજો અહીંયા, ઘા કરજો. હા, તારું નામ ભગત હવે ને? સુંદરીલાલ, સુંદરીલાલ તારું નામ હવે. લેડીઝ ડોમ.
લેડીઝ નો સાથ આપે ને એનો આ જ થાય.
હા, આપણે બાઈમાં સાથ દે ને એને ભળવાનું થતું જ નથી.
આ જો આવો સુંદર છે.
આ લેડીઝ નો પક્ષ આ.
હા, એ ભક્તા મારી નાખ્યો તને.
એક વસ્તુની ખબર પડી ગઈ મને. મને એક વસ્તુની ખબર પડી ગઈ કે આ વાયુમાં જ આવે.
સુંદરીલાલ.
બાયુ ભેળા અને બાયુ શેટા.
બાઈ શેટા.
અરે તારી
બાઈ.
આ મારી જીગર જાન છે, આની વાત નથી કરતો હું.
હા.
હું આની જ વાત કરતો હતો.
હમણાં પુષ્પા ખરી જાહે દાદી.
એ ઉભી રહો, ઉભી રહો, તો શીખવાડો.
હા.
ભગતે મહિલા વારો પડવા ચાલુ કર્યો.
લે.
મને બે પાટા.
એ કે પુષ્પા એને આ થઈ જાય. થઈ ગયું, હાલો.
હાલો.
હાલો ઘેરે, હાલો ઘેરે, હાલો.
એ હાલો, એ પિક્ચર જોવા જાય. આ ભગત ને આપણે હે ને હરી, તારે મારી બાજુમાં જ બેવાનું છે, તું મારો દોસ્તાર.
આપણે કરી દીધું પુષ્પા.
એ જાનુ ને કાઢી નાખે ને મહિલા તું હારે રહેશે મારી હારે. આય બાપા, આ છોડી જો.
આજ માર ખાવા પડે ભલે.
ટોપી રાખું હું. એક કામ કરો. લ્યો,
એ મારે એની માસીના હમ, માસીના હમ, માસીના હમ.
માર માસી જ નથી, માર માસી જ નથી.
મને
આપી દઉં એમને.
આ જોઈને મહિલા, આપણે આનો બદલો લેવાનો છે હારે બેહીન.